બસ બસ બસ.
જો આને ખોશીને કપનો બહુ પ્રોબ્લેમ રહે, એની મમ્મી ખબર આવે છે, બરોબર.
બસ બસ બસ. બસ
આજના અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે ફ્રેન્ડ. જય માતાજી ફ્રેન્ડ. ઓલ ફ્રેન્ડને ખાસ કે ચેનલ સબસ્ક્રાઈબ કરજો મિત્રો, જેથી અમને થોડો સપોર્ટ મળે ગાઈસ, બરોબર. અમારી ચેનલ થોડી ગ્રો થાય, સબસ્ક્રાઈબ વધે. ચલો આજના બ્લોગને સ્ટાર્ટ કરીએ. મળીએ નેહાને. નેહા શું કરે છે બાર કે? નેહા શું કરો છો?
વાંચ્યું છું.
શું વાંચે છે? ભણવાનું તો બંધ છે પણ નેહા તો વાંચે છે, બરોબર. હે નેહા, ચેટલા દાડા ગોળીઓ છે હવે નેહા?
પોચ દાડા.
પાંચ દિવસની જ છે.
પંદર દિવસ ને આલે ને.
એલા ફરે વળી જાહાન તો વળી પાછા ડૉક્ટર કહે ચમ તમે બતાવ્યું નહીં? હે
કે હજુ કે કોમ હતું.
પૈસા નહીં કે પૈસા ના હોય તો શું કરવાનું? નેહાને દવા બતાવવાનું હતું પણ પાટણ હજી જ્યાં નહીં, બરોબર. દવાખાના બતાવવાનું છે. હાલ તો મડાણાની દવા ચાલુ છે, ખડ મડાણાની નૂતન ભારતી, તો આગળ બતાવીએ, બરોબર. પણ એના પર ડૉક્ટર કહેશે કે કેમ ના બતાવ્યું તમે, પણ પૈસા ના હોય તો શું કરવાનું? નહીં નેહા?
હમ.
ના. આ કોણ છે? જશી. જશી ખાવા બનાવતા બનાવતા જોઈ છે. જશી દેખાતો હતો અંદર. અમારા પાછલો દરવાજો છે, બરોબર. અને આ પાછળના વ્યૂ આ ટાઈપનો આવે ખેતરનો, પાછળના દરવાજાથી, બરોબર. વરસાદ આવે બે દિવસથી, હાલ વરસાદ નહીં આવતો, બરોબર. એટલે આ ખેતરમાં ઘાસ મોટા મોટા થઈ ગયું છે. અરુણને ખવડાવે ને ખવડાવતી નહીં હતા મમ્મી?
બરાબર.
ખવડાવે છે ને.
હમ.
એટલે અરુણ પાસે જઈએ તારે. અરે જુઓ અરુણ, અરુણને ખોશી આવે છે, જુઓ.
બસ બસ બસ.
એ અરુણ, આ દૂધ છે, બિસ્કિટ. એ અરુણ, અરુણ, એ જો ખોશી આવે ને તો બધો વોપ ચડે એને, અરુણને વોપ બહુ ચડે નહીં અરુણ? એ એ અરુણ, આજો આજો છે, આ જુઓ, આ બાજ તાક, પેલી બાજુ જ તાકે હો, ખાસ કરીને આ બાજ નહીં તાકતો નહીં અરુણ?
બસ બસ. ઓમ થાય.
હે આખો દિવસ આવી રીતના પડ્યા રે, બરોબર. આખો દિવસ આવી રીતના ઊંઘવાનું ઊંઘવાનું દાડો જાય. એ બિચારો કંટાળતો છે, પણ શું કરે, મજબૂરી છે. નહીં અરુણ? નહીં એ જો અરુણ બોલે છે, જો અરુણ.
અરુણ, એ અરુણ,
બોલ. હા કે. હા, એમ કે.
એ અરુણ, એ અરુણ, વિનોદ અંકલ જોઈએ?
બોલો.
વિનોદ અંકલ, એ અરુણ, વિનોદ અંકલ જોઈએ? હે, વિનોદ અંકલ જોઈએ અરુણ? હે, લાવો વિનોદ અંકલને ફોન કરાવડો. વિનોદ અંકલને ફોન કરવો છે. વિનોદ અંકલને કહેવું કે ચમ આવતા નહીં વિનોદ અંકલ? નહીં અરુણ,
હા.
અરુણને બોલાવે હારા ને.
રાજેશ.
ને અરુણ
રાજેશ.
અને રાજેશ,
રાજેશ જજો જજો રાજેશ.
એ અરુણ, રાજેશ છે? રાજેશ, હે એ અરુણ, રાજેશ જોઈજો.
જજો. ચડુઆ પાડે છે. હા.
આ રાજેશના નાના ભાઈ છે, બરોબર? અરુણ, માનવ, એ માનવ, એ માન્યા, માનવ કેવા રમે જુઓ પાડો. આ એ માનવ, મારો મમારે ભણવા જતા નતા જ્યાં જઈને? શું વાત છે. અમે હોલ એ જો માટીમાં ચેવો આલોટે જુઓ. ઓહ, એ આયો, પકડ દાડો માર. જમી લીધું, બરોબર? જમીન અમાર નેહા અને મોબાઈલ મોબાઈલ જોવો, આરામ કરીએ થોડો. અને હવે ચલો બ્લોગને પૂરો કરીએ. બાય.